હલો દોસ્તો, ગુડ મોર્નિંગ. અને આજે છે સન્ડે અને આવી ગયા છે અમે ગરમા ગરમ ફાફડા ખાવા. જો ગરમા ગરમ ફાફડા બની રહ્યા છે, તમે જોઈ શકો છો. અમે કર્યો છે વણેલા ગાંઠિયાનો ઓર્ડર, પણ હજી આ ફાફડા બને છે, એટલે ફાફડા બને ત્યાં સુધી આપણે વાટ જોવી જોઈશે. જો આ ફાફડા બનેલા તૈયાર છે, ગરમા ગરમ આ ભાઈ ખવડાવે છે અને સાથે સંભારો, ચટણી અને કઢી એ પણ બધું આપે છે ને એકદમ ફાફડા પોસા રૂ જેવા કમ્પ્લેટ મસ્ત બનાવે છે. તો જો બને છે ગરમા ગરમ ફાફડા, જો આ ભાઈ બનાવે છે. જો એની ટ્રીક જો બનાવવાની, ફાફડા કઈ રીતે બનાવે છે, ફાફડા બનાવવાની ટ્રીક જુઓ તમે, કેવા મસ્ત મસ્ત ફાફડા બને છે. ને પછી અમારા ગાંઠિયાનો વારો આવશે. ફાફડા પૂરા થઈ જાય, બની જાય એટલે પછી અમારા ગાંઠિયા બનશે. આપણે ગાંઠિયાનો ઓર્ડર છે. જો આ ગાંઠિયાનો લોટ રેડી થઈ ગયો છે, હવે ગાંઠિયા બનાવશે આ ભાઈ. જો બનાવવા મળ્યા છે ગાંઠિયા. જો ગાંઠિયા બનાવવાની સ્ટીક તમે જો કઈ રીતે ગાંઠિયા બનાવે, વણેલા ગાંઠિયા, અને ગરમા ગરમ લઈને આપણે ખાવાના છે વણેલા ગાંઠિયા. જો થોડાક બની ગયા છે અને હજી ઘણાય બનાવશે ગાંઠિયાનો ઓર્ડર, કારણ કે વણેલા ગાંઠિયાનો ઓર્ડર જાજો હતો. ગરમા ગરમ તેલમાં મળ્યા છે તળાવા ગાંઠિયા મસ્તીના. જો આ બીજા પણ નાખ્યા બનાવીને. લગભગ આ ઘાણવો મોટો થાય છે ગાંઠિયાનો, એટલે આ ઘાણવામાં લગભગ આપણો વારો આવી જાય છે વણેલા ગાંઠિયા ખાવાનો. જો આ બધા બેઠા છે પાછળ વાટ જોઈને ક્યારે ગરમા ગરમ ગાંઠિયા આવે અને ક્યારે અમે ખાઈએ. તો હજી ગાંઠિયા બનવાનું ચાલુ જ છે. તો જો ગરમા ગરમ ગાંઠિયા મળ્યા છે તળાવા મસ્તીના બનવા મળ્યા છે. આગળ મસ્તીના પોસા રૂજ ગરમ ગાંઠિયા છે. અને રવિવારે પર્વને જો હું ઓફિસે લઈને આવ્યો છું. ગરમા ગરમ ગાંઠિયા છે અને કઢી છે, સંભારો પણ છે પપૈયાનો, કાંદા છે, ચટણી છે અને મરચાં પણ છે લીલા. મસ્ત મજાના ગરમા ગરમ ગાંઠિયા લઈને હું પર્વ બે આવ્યા છે અને નાસ્તો કરીએ છીએ સવારનો. પર્વ, સારા છે ગાંઠિયા? મસ્ત છે ભાઈવા. પર્વને જો ગાંઠિયા ભાવ્યા છે, મજા આવે. જો કઢી આમાં નાખી છે, દેશી જુગાડ કર્યો છે. એ વાટકો ને એવું કાંઈ હતું ને એટલે કોથળીમાં નાખી છે કઢી ને ગાંઠિયા ખાઈએ છે. મસ્ત મજાના ગાંઠિયા બનાવ્યા છે એ ભાઈએ.